રાજકોટના ઉપલેટામાં પીવાના પાણીની વિકટ સમસ્યાથી સ્થાનિકો એકાદ વર્ષથી પરેશાન થતા સ્થાનિક વોર્ડ નંબર 3ના સદસ્ય ચંદ્રપાલસિંહ જાડેજા સ્થાનિકો સાથે લેખિતમાં રજૂઆત કરીને ફરિયાદ કરવા પહોંચ્યા હતા. rajkot ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 3માં આવતા ખાખી જાડિયા રોડ, સોનલનગર અને ચૂનાની ભઠ્ઠી વિસ્તારના રહીશો છેલ્લા લાંબા સમયથી પીવાના પાણીની અનિયમિતતા અને અપૂરતા જથ્થાને કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ પ્રશ્ને સ્થાનિક અપક્ષ સદસ્ય ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાને રહીશોની વેદનાને વાચા આપીને નગરપાલિકા કચેરી ખાતે મુખ્ય અધિકારી અને પ્રમુખને રૂબરૂ મળી ઉગ્ર રજૂઆત કરી હતી. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં છેલ્લા એકાદ વર્ષથી પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. આ બાબતે નગરપાલિકાના લાઇનમેન અને સંબંધિત કર્મચારીઓને વારંવાર મૌખિક જાણ કરવામાં આવી હોવા છતાં સ્થાનિક જસની તસ રહી છે. તંત્ર બધી હકીકત જાણતું હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હું વોર્ડ નંબર 3નો રહેવાસી છું. અમારા નગરમાં અવારનવાર પાણીના પ્રશ્નનો નિકાલ નહોતો થતો, તે બદલ અમે નગરપાલિકાએ આવી અને ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત કરી છે. અમારા સુધારા સભ્ય શ્રી ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાને સાથે લઈને પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે ભવિષ્યમાં આવો પ્રશ્ન અમારે બીજી વાર કંઈ ન થાય.
ચંદ્રપાલસિંહ રણુભા જાડેજા, સદસ્ય શ્રી, ઉપલેટા નગરપાલિકા. વોર્ડ નંબર 3 વિસ્તારમાં ખાખીજાળિયા રોડ ઉપર આવેલ રઘુવંશી રેસિડેન્સી, સોનલનગર, ચૂનાની ભઠ્ઠી, જે ઘણા સમયથી અમને ફરિયાદ આવેલી કે પાણી અનિયમિત આવતું હોય, અમુક સમયે પાણીનું વિતરણ થતું નથી, ક્યાંક પાણીની લાઈનો તૂટેલી છે, એવી અમુક ફરિયાદો અમે અનેકવાર કર્મચારીઓને રજૂઆત કરેલી. તેમ છતાં તેનું કોઈ નિરાકરણ આવેલ ન હોય, જેને લીધે સ્થાનિકોને સાથે રાખી આજ રોજ અમે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે તેનું નિવારણ આવે અને જો થોડા સમયમાં આનું નિવારણ નહીં આવે તો અમે ફરી પાછા ઉગ્ર રજૂઆત કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન.
વિપુલ ધામેચા, Divyang News, Upleta.